ખેડબ્રહ્મા નગરપાલિકાએ એસટી બોર્ડ પાસેથી છસો પચાસ ચોરસ મીટર જમીન મેળવી. ખેડબ્રહ્મા બસ સ્ટેન્ડથી અંબિકા માતા મંદિર તરફ જતો સાંકડો રસ્તો રૂપિયા એકસો દસ લાખના ખર્ચે પહોળો કરાશે. પશ્ચિમમાં આવેલા વોઘામાં વરસાદી પાણીના નિકાલ માટે રૂપિયા ત્રણસો પંચોતેર લાખના ખર્ચે સીસી બોક્સ ડ્રેઇન બનાવાશે. ખેડબ્રહ્મા નગરપાલિકાએ બસ સ્ટેન્ડથી માતાજીના મંદિર તરફ જતો સાંકડો રસ્તો બનાવવા માટે એસટી બોર્ડ પાસેથી રજૂઆત કરી છસો પચાસ ચોરસ મીટર જમીન મેળવી છે, જે ફોર લેન રોડ પાલિકા દ્વારા રૂપિયા એકસો દસ લાખના ખર્ચે નવો તૈયાર કરવામાં આવશે, જેથી રસ્તો પંદર પોઈન્ટ સાઠ મીટર પહોળો થશે. આ ઉપરાંત પાલિકા દ્વારા પશ્ચિમ આવેલા વોઘામાં વરસાદી પાણીના નિકાલ માટે રૂપિયા ત્રણસો પંચોતેર લાખના ખર્ચે સીસી બોક્સ ડ્રેઇન બનાવવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ખેડબ્રહ્મા અંબિકા માતાજી પૌરાણિક મંદિર આવેલ છે, જેથી શનિવાર, રવિવાર અને પૂનમના દિવસોમાં અને આડા દિવસે પણ હજારોની સંખ્યામાં માતાના દર્શનાથી ભક્તો મંદિર ઉમટી પડે છે. જેથી મંદિરમાં જવાનો એક રસ્તો હોવાથી આ રસ્તા પરથી વીસથી પચીસ ગામડાના લોકો અવરજવર કરતા હોવાથી બસ સ્ટેન્ડથી માતાજી મંદિર સુધી ટ્રાફિક સમસ્યાની સમસ્યા રહે છે. જેથી આ રોડની પહોળાઈ વધારવા માટે મંદિર ટ્રસ્ટ તરફથી નગરપાલિકાના વહીવટદારો અને ચીફ ઓફિસરને વારંવાર રજૂઆત કરવામાં આવી, જેથી પાલિકાના વહીવટદારો દ્વારા એસટી બોર્ડ પાસે છસો પચાસ ચોરસ મીટર જમીન મેળવવામાં આવી છે. તેમજ પાલિકાના એન્જિનિયર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ નવો બનાવવામાં આવતો રોડ પંદર પોઈન્ટ સાઠ મીટર પહોળો બનાવવામાં આવશે, તેમજ ડિવાઈડર અને લાઇટો, ફૂલછોડની કામગીરી સહિત અંદાજે રૂપિયા એકસો દસ લાખના ખર્ચે તૈયાર કરવામાં આવશે. આ ઉપરાંત પાલિકા દ્વારા પશ્ચિમમાં આવેલા ભોગમાં વરસાદી પાણીના નિકાલ માટે અંદાજે રૂપિયા ત્રણસો પંચોતેર લાખના ખર્ચે સીસી બોક્સ ડ્રેન બનાવવાનું આયોજન કરવામાં આવશે. તેમજ પાલિકા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ટૂંક જ સમયમાં શરૂ કરવામાં આવશે, જેથી મંદિર આવતા દર્શનાર્થીઓ અને આસપાસના ગામડાના લોકોને વર્ષોથી પડી રહેલી હાડમારી દૂર થશે. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.